નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ પબ્લિક સ્કૂલ અંકલેશ્વરનો અકલ્પનીય સોળમો વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવ્યો.
બચપન કલ આજ ઓર કલ થીમ આધારિત બાળકોએ શાનદાર અભિનય, નાટક અને કૃતિઓ રજૂ કરીને પ્રેક્ષકોને ખૂબ પ્રભાવિત કર્યા હતા. ગુરુકુલ પરંપરાએ સમાજને માનવધર્મ અને રાષ્ટ્રધર્મનું વાસ્તવિક શિક્ષણ આપ્યું છે. અંકલેશ્વરની શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ પબ્લિક સ્કૂલ ખાતે સોળમા એન્યુઅલ ડેની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્થાના વડા સ્વામી કૃષ્ણ સ્વરૂપ શાસ્ત્રીજી, ભરૂચ જિલ્લા કલેક્ટર ડૉક્ટર તુષાર સુમેરા સાહેબ, અંકલેશ્વર તાલુકા મામલતદાર કરણસિંહ રાજપૂત સાહેબ, ટ્રસ્ટી કિશોરભાઈ પાનસુરિયા સાહેબ, જીઆઈડીસીના ઉદ્યોગપતિઓ, વાલીઓ તેમજ વિદ્યાર્થી મિત્રો વિપુલ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડૉક્ટર તુષાર સુમેરા સાહેબે પોતાના વક્તવ્યમાં સ્વ વિદ્યાર્થી જીવનના સંસ્મરણો યાદ કરી ગુરુકુલીય શૈક્ષણિક તેમજ ધાર્મિક પ્રવૃત્તિઓની ભરપૂર પ્રશંસા કરી હતી. તેથી સૌ વિદ્યાર્થી મિત્રોને આદર્શ પ્રેરણા મળી હતી. પૂજ્ય ગુરુજીએ કલેક્ટરનું શાલ, પુસ્તક અને મોમેન્ટો આપીને બહુમાન કર્યું હતું. વર્ષ દરમિયાન શાળામાં શ્રેષ્ઠ દેખાવ બદલ વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ખરેખર શાળાના આચાર્ય અમિતા મેડમ, હેમલતા મેડમ, અલકા મેડમ તેમજ શિક્ષક મિત્રોએ કાર્યક્રમને સફળ બનાવવા કમર કસીને મહેનત કરી હતી.